શિયાળો આવે એટલે માર્કેટમાં તમે પીળી હળદર અને સફેદ હળદર બે હળદર જોવો છો. પીળી હળદર એટલે સેલમ હળદર અને જે સફેદ હળદર છે એને આંબા હળદર તરીકે આપણે ઓળખીએ છીએ. આ ખાવાનો મોકો બિલકુલ ચૂકતા નહીં, કારણ કે આ હળદરનું સેવન કરવાથી તમારું લોહી ચોખ્ખું થાય છે, તમારા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ છે તે ઘટતું જાય છે. આ હળદરમાં મીઠું અને લીંબુ મિક્સ કરીને તમે લેશો તો તે પાચનનું કામ કરે છે, દીપનનું કામ કરે છે, એટલે હોજરીનો અગ્નિ તેજ રાખે છે, પાચન શક્તિ તમારી મજબૂત રાખે છે. હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ છે જે તમને કેન્સરથી પણ બચાવે છે અને તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. વળી આ હળદરમાં એક ગુણ રહેલો છે કે નકામા હાનિકારક ટોક્સિન છે, નકામા શરીરનો કચરો છે એને બહાર કાઢવાનું કામ કરે છે, તમારા ચામડીના રોગોને મટાડે છે અને તમારા વર્ણને ગોરો કરે છે, ચામડીને ચમકીલી બનાવે છે. તો શિયાળામાં આ ખાવાનો મોકો ચૂકતા નહીં.